ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો જો અમે લોકો આવી ગયા છીએ ખેતરે ભૂતળી કાઢવા માટે. તો બધા કામ આમ બધા મજૂર લોકો પણ આવી ગયા છે. તો ભારીને બધું બાંધવાનું કામ ચાલુ છે. સાથે ટ્રેક્ટર પણ આવી ગયું છે, હેલર દિવ્યા આવે છે હલાવીને. તો જો આપણું હેલર પણ આવી ગયું છે આયરું, અને રાખવાનું છે. આ બાજુ જો ભારીને બધું બાંધવાનું કામ ચાલુ છે. ટોલી છે ન્યાકને, ટબ ને એ બધું આવી ગયું છે. આમાં બધા ઢીટા છે, ભારી બાંધેલી છે એમાં. આ સુકેલી ભૂતળી છે, એને કાઢવાની છે. જો આ બાજુ પથારા ને બધું ભરવાનું કામ ચાલુ છે. આ બાજુ જો હેલર ને આવી ગયું છે, તો એની બધી સેટિંગ ચાલુ છે.